છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું રૂમડિયા ગામ શિક્ષણ અને રમતગમત, કલા અને સંસ્કૃતિ ક્ષેત્રે સદા અગ્રેસર તો રહ્યું જ છે, પણ આ ગામના લોકો શિક્ષણ મેળવવામાં પણ હંમેશા અગ્રેસર રહ્યા હોવાના લઈને આજે ચારસો એંસી જેટલા લોકો સરકારી નોકરી કરી રહ્યા છે, જ્યારે ત્રીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ વય નિવૃત્ત થયા છે. અને હવે આ ગામના યુવાનો આર્મી, પોલીસ ભરતી અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી રહ્યા છે અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા સારી રીતે પાસ કરી કારકિર્દી બનાવે તેવા હેતુથી આ ગામના જાગૃત લોકોના સહિયારા પ્રયાસથી ગ્રામ પંચાયતના મકાનના ઉપલા માળે પાનવડ પોલીસ ઇન્સ્પેક્ટરના હસ્તે પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજના મોબાઈલ યુગમાં યુવાનો પુસ્તક છોડી સોશિયલ મીડિયામાં રીલો બનાવી ફેમસ થવાની ઘેલસામાં કારકિર્દી બનાવવામાં પૂરતું ધ્યાન આપી શકતા નથી, ત્યારે રૂમડિયા ગામના યુવાનો મોબાઈલની ઘેલછા છોડીને પુસ્તકાલય તરફ વળી પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યું છે.
આજ રોજ રૂમડિયા ગામ ખાતે અહીં અહીંના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે આપણા રૂમડિયા ગામના સરપંચ શ્રી વિજયભાઈ દ્વારા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરેલ છે અને ખૂબ સારી વ્યવસ્થા કરેલ છે. અહીંયા વિદ્યાર્થીઓ માટે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી સારું પુસ્તકો આપેલા છે અને રૂમની વ્યવસ્થા કરી છે. એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
પુસ્તકાલયમાં સીધું વાંચન અને મગજ જોડે સીધું કનેક્ટ થાય છે. આંખ એની છે ને પકડ રાખે છે, એટલે વાંચનની યાદશક્તિ તમારે વધશે. જ્યારે મોબાઈલમાં છે ને સીધું તમારી એકલી આંખો જ કામ કરશે, મગજ કામ નહીં કરે. એમાં જોઈને છે એ વાઇપ ઓફ કરી દેશે. એટલે આજના જમાનામાં વાંચન, પુસ્તક વાંચન બહુ જ જરૂરી છે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે પુસ્તક વાંચન પહેલું કરો, પછી તમારા ખૂટતું હોય તો મોબાઈલમાંથી કોમ્પિટિશન વાંચન કરો. અમારા ગામમાં આજ રોજ સરપંચ શ્રી વિજયભાઈના પ્રયાસથી ગામમાં પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યું છે. યુવાનો અમારા કોમ્પિટિશન માટે સારી તૈયારી કરીએ તથા દરેક ક્ષેત્રમાં જે જે લગતા પુસ્તકો, કોમ્પિટિશનના પુસ્તકો એ અહીંયા અવેલેબલ થાય એવી અમારો પ્રયાસ રહેશે. ગામ લોકોનો સહયોગ રહે, વત્તા વિદ્યાર્થીઓ પણ એટલા જ ઉત્સાહથી આ લાઇબ્રેરીનો ઉપયોગ કરે, સદુપયોગ કરે એવી મારી અપેક્ષા છે.
આજે રૂમડિયા ગામે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા ગામના વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ લેવલ પર અને પુસ્તકના માધ્યમથી પણ આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એ પોલીસ, એસઆરપી હોય કે તમામ જે વિવિધ કેટેગરીની જે સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે, એ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. પણ એમને જે ખરેખર વિષયલક્ષી માર્ગદર્શન અને એમને વાંચન મળી રહે તે હેતુથી અમારા રૂમડિયા ગામના કર્મચારીઓ અને આગેવાનોના સહયોગથી, એમના ફંડ ફાળાથી, જે ફંડ હતું એ ફંડથી અમે આ લાઇબ્રેરીને બનાવી છે. પણ ગ્રામ પંચાયત રૂમડિયા આ પંચાયત ભવનના માળે, પ્રથમ માળ પર આ લાઇબ્રેરીનો જગ્યા ફાળવી અને અમે ગ્રામ પંચાયત ગામના યુવાનોનું ભવિષ્ય સુધરે તે હેતુથી, એમનું ભવિષ્ય બને, પગભર બને એ હેતુથી અમે આ ગ્રામ પંચાયતના મકાનના ઉપયોગ કરવા માટે ફાળવેલ છે. અમને આનંદ થાય છે કે અમારા ગામના જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં સફળતા મેળવે અને પોતે આ જે તૈયારી કરી રહ્યા છે એમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય અને પરીક્ષા સફળ મેળવી સફળતા મેળવી એ આશા સાથે હું સરપંચ શ્રી વિજયકુમાર સાંગોભાઈ રાઠવા, રૂમડિયા ગ્રામ પંચાયત, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.